આજરોજ કવાંટ તાલુકાના મોગરા ગામે લીમડાબારી ફરિયા જવાના 2 કિલોમીટરના માર્ગનું ખાતમુહૂર્ત કરતા પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને તેઓની સાથે ગુજરાત પ્રદેશ યુવા મોરચાના ઉપપ્રમુખ, કવાંટ તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ, વિવિધ હોદ્દેદારો અને આસપાસના સરપંચો ઉપસ્થિત રહ્યા. અને ત્યાં આ ભીલ વિસ્તાર આવેલો છે, જ્યાં ડુંગર વિસ્તારમાં ગમે તે પાર્ટીના લોકો ગમે તે વાતો લઈને આવે, દરેક ભીલ સમાજને આડે અવળે રસ્તે ભટકાવવાનો ધંધો કરતા હોય તેવું જણાતા યુવા મોરચાના ઉપપ્રમુખે બહુ સ્પષ્ટ વાત કહી કે જે સરકારે આપણને વિકાસ માટેના નાણાં ફાળવે છે એ આવા ફાંકા ફોજદારી કરવા આવતા ચૈતરભાઈના નામના ઉલ્લેખ સાથે તેઓએ કહ્યું કે તેઓએ 19 19 ગુના કર્યા છે, તેથી આજે જેલમાં છે. એમને પોતાના વિસ્તારનો વિકાસ નથી કર્યો તો તમારા વિસ્તારનો વિકાસ કેવી રીતે થશે? આમ વિવિધ વિકાસની વાતો સાથે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જે કહ્યું તે તો આપણે સાંભળીશું જ, પરંતુ આજે ભીલ વિસ્તારમાં આશરે 2 કરોડ અને 28 લાખના ખર્ચે 2 કિલોમીટરનો માર્ગ બનવાનો છે, જ્યારે ભવિષ્યમાં 40 કરોડના રસ્તા આ ડુંગર વિસ્તારના મંજૂર થયેલા હોવાનું જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયરે જણાવ્યું હતું. આમ આજના આ ખાતમુહૂર્ત પ્રસંગે આસપાસના સરપંચોથી સાથે ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ શું કહ્યું તે આપણે હવે સાંભળીએ.
હાપેશ્વરથી માંડીને ચડુલી, ભૂંડમારિયા અને આ જે ડુંગરાળ જે વિસ્તાર છે એ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે રણજીતભાઈ અહીંયા કામ કરી રહ્યા છે. અને આ ડુંગરાળ વિસ્તાર માટે વર્ષોથી સરકાર વિસ્તારમાં કામ કર્યું છે. કોંગ્રેસની સરકાર હોય કે અન્ય પાર્ટીની સરકારો હોય, એ ખૂબ લાંબા સમયથી પ્રશાસન રાજ્યમાં અને કેન્દ્રમાં કર્યું, પરંતુ અમે આ વિસ્તારના વતનીઓ છે, આ વિસ્તારમાં જ રહીએ છીએ, ધારાસભ્ય તરીકે પણ અહીંયા જ કામ કરીએ છીએ. ત્યારે આજના 30થી 35, 40 વર્ષ પહેલાંની પણ સ્થિતિ અમને આ વિસ્તારની ખબર છે. આ વિસ્તારમાં રોડ રસ્તાની વ્યવસ્થાઓ હતી નહીં. મારે એમ કહેવું છે કે જે ભૂતકાળોની સરકાર હતી એમને જો કામ કર્યું હોય તો આ વિસ્તારમાં રોડ રસ્તાની પરિસ્થિતિ રહી જ ના હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન રાજ્યમાં અને કેન્દ્રમાં આવ્યા પછી આજે આ ગામે અમે મોગરા ગામે મોગરાથી લીમડા બારી ફળિયાને જોડવા માટેનું જે આજે ખાતમુહૂર્ત બધા સૌ આગેવાનો સાથે મળીને અમે અહીંયા કર્યું, એ કામ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર મંજૂર થયું અને એ 2 કરોડ રૂપિયા ઉપરની કિંમતે આ કામ થવાનું છે. એવા કામો આ ડુંગરાળ વિસ્તારની અંદર લગભગ અમારા રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો, બીજા આ કામનું તો ખાતમુહૂર્ત આજે અમે કર્યું, પરંતુ બીજા જે કામો ટેન્ડર નિવિદામાં છે, ટેન્ડર ખુલશે એટલે એના પણ ખાતમુહૂર્ત કરીશું. એ લગભગ 40 કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી આ ડુંગરાળ વિસ્તારને એક ગામથી ફળિયાને જોડવાનો હોય, મુખ્ય માર્ગને જોડવાનો હોય, એક ગામને જોડવાનું હોય, એના માટે આ ડુંગરાળ વિસ્તારમાં પણ ડુંગરો ખોદી ખોદીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 40-40 કરોડ જેટલી ખૂબ મોટી રકમ આપીને જ્યાં રસ્તાઓ નહોતા ત્યાં રસ્તાઓ રાજ્ય સરકાર કરવા માટે કટિબદ્ધ અને એના જ્યારે ટેન્ડરો ખુલશે ત્યારે ફરીથી પણ આ વિસ્તારમાં અમે સૌ બધા અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વિસ્તારના આગેવાનો સાથે મળીને અમે આ ખાતમુહૂર્ત કરીશું. જનતાની અંદર જે પ્રકારનું આ વિસ્તારની અંદર સોશિયલ મીડિયાની અંદર અપપ્રચાર ચાલી રહ્યો છે એ લગભગ ખોટો પ્રચાર છે. કારણ કે મારે કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ અહીંયા બેઠેલા સૌ આગેવાનોને ખ્યાલ છે કે કડી પાણીથી હાપેશ્વરનો મુખ્ય માર્ગ નહોતો, તો હાપેશ્વરથી મુખ્ય ફળિયાને જોડવાની વાત જ નહોતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી કડીપાણીથી માંડીને હાપેશ્વર, હાપેશ્વર મુખ્ય ગામથી માંડીને અનેક અનેક ફળિયાને જોડવા માટે પણ રાજ્ય સરકારે મંજૂરી આપી છે. ત્યારે આ વિસ્તારમાં છડુલીથી માંડીને કોટબી સુધી રસ્તાનું પણ વચ્ચે સોશિયલ મીડિયામાં જે વિડીયો ફરતો હતો એના માટે પણ અમે દરખાસ્ત એની અગાઉ તૈયાર કરી લીધી અને એ દરખાસ્તની કોપી નકલ ત્યાંના નવયુવાનોને પણ અમે મોકલી હતી. રાજ્ય સરકાર અમને મંજૂરી આપશે એટલે ટૂંક સમયમાં એનું પણ અમે ખાતમુહૂર્ત કરીશું અને આ વિસ્તારમાં જે કંઈ રોડ રસ્તાની વ્યવસ્થા કરવાની છે એને અમે બધા સાથે મળીને પૂર્ણ કરીશું. પરંતુ મેં માનું છું ત્યાં સુધી કૂવામાં ના હોય તો હવાડામાં આવે નહીં. એટલે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો જ્યારે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી આ વિસ્તારને આપ્યા છે ત્યારે અમે બધા સૌ સાથે મળીને માન્ય મુખ્યમંત્રી શ્રીનો આભાર પણ માનીએ. આવા ને આવા કામો જ્યારે આ વિસ્તારમાં થાય ત્યારે અમારી પ્રજામાં પણ ખૂબ આનંદ ને ઉલ્લાસ.